ખાનું ઓછું પાણી હતું. ચા પીધો તે?
તેલિયો નહીં ઓલો ગવાર.
હા, તો દેશી.
દેશી ગવાર હે.
કેમ છો વાલા મિત્રો, જય માતાજી, સ્વાગત છે બધાને ફરી વાર આપણા નવા વીડિયો સાથે. તો આજનું વાતાવરણ વળી પાછું ફરી ગયું અને વાદળ છાયા થઈ ગયું, એટલે વરસાદ જેવું વાતાવરણ છે અત્યારે. તે તમે જુઓ કે વાતાવરણમાં ફેરફાર થયો એટલે કંઈક અનોખું જ છે. રિયા, હવે ચા મૂક્યો, તમે એમ કરે રહી. હાઈ કરે. ચલો મિત્રોને, ચા પીધો તે? તમે ચા પીધો એમ કે? એમ કે તમે ચા પીધું, તમારે ચા પીવો એમ કે? તમારે ચા પીવો હે? હે, ચા પીવો કે તમારે? ચલો, ચાનો ટાઈમ થઈ ગયો, ચા બીજો પી લઈએ. આજે આપણે બપોરના સમયથી બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે છે ને આજે મોબાઈલ થોડોક વીક થઈ ગયો, થોડોક બગડ્યો હતો ને તેના કારણે. આજનું વાતાવરણ અહીંથી આપણું બતાવશે કેવું છે. સરસ છે આમ તો, આમ ઠંડુ છે, બાકી આમ ગરમી પણ એવી હો. આમ ઠંડુ ને આમ ગરમ, એટલે વાદળછાયાથી ઠંડુ, તપ પણ તો અંદર ગરમ, ગરમી જેટલી જ છે. બાકી આપણે ઝાડના સાયા આવે એટલે મજા આવે, આનંદ આવે. આ ઝાડ શું છે કોઈને કદાચ ખ્યાલ હોય ને જણાવજો કમેન્ટમાં. ઝાડની આપણને ખબર નહીં, પત્તા ઉપરથી કહ્યું હતું કે ઝાડ શું હશે. કોઈને આવડશે તો એટલે બકા કે આ ઝાડા જેવું છે. જો શું કે હે ફેરથી કે લેવડો સારો થઈ ગયો તો હે ને. ચલો ચા પીવા જાય, ચા થઈ ગયો છે આપણો રેડી. તમારે પણ ચા પીવી ચાલો, 3 વાગ્યાનો ચા છે આપણો. તો હોય ને મોબાઈલ વાળી બદલી ગયો છે. શું કરે રિયા? ચા દૂધે ચા થઈ ગયો. શું કામ ચાલુ?
હરિયો ટોટી રસોઈ નવું શાક કર્યું હે, ખેતરથી લાયા હા ગવાર ફરી હે તો નવું નવું શાક બનાવી
તો નવા ખેતરની નવી ફળીઓ પહેલી વખત શાક બનાવવાનું.
શાક બનાવી
મેં કે આમ તો પાણી હે ને, વરસાદ ઘણો થયો એટલે ખેતર તો ભરાઈ ગયા, પણ ચેક ચેક રહી ગયું હે, એટલે ફરી હોય ને હવે આવી રહી ડાગા પડી ગયા થોડીક ફરિયામાં.
રહી ગયો. હા, તો ચેક રહી એટલે વેન લાયા હતા. ફરી શાક કરવું.
આ કેવો ગવાર? તેલિયો ગવાર હે?
તેલિયો નહીં ઓલો ગવાર, દેશી ગવાર હે.
હા, તો દેશી.
બરાબર.
વરસાદ ખેતરે ભરાઈ ગયો ને હરિયાળો ફાલ તો ખરી ગયો, બગડી ગયો. આ બસ ઘેટું ચાલુ હોય ને તેનો વધારે અવાજ આવેલો. તો આપણે ચા રેડી થઈ ગયો હોય. જય શ્રી રામ. આપણે તૈયાર છે, અગરબત્તી બધું અહીંયા જ કરે આપણે. ચા રેડી થઈ ગયો. ઓ એકલા એકલા ચા પીવે ને. કમેન્ટમાં નામ લેજો, નામ કેવું લાગ્યું બધાને ખબર પડી જાય અઘરી નામ એમ. ચા રેડી થઈ ગયું હે ને આપણે પંખો ચાલુ એટલે તો અવાજ એવો આવેલો છે. અરે નીવો ભાઈ શું કરે રહે? ઈ ઈ આવું મોટો શું કરે? ચા પાય તો શું આને પાણી પાવા લે ને? ચા પાયો લાગે, ચા ચા પાયો લાગે, ચા ફટારે. ચાલો ચા બીજો પી લઈએ. તો ચા બીજો પીને હવે થોડું કામ કર્યું હતું ને તેના માટે વળી પાછા વાડી આવતા રહ્યા. આમ તો બધે પાણી જ ભર્યું છે, તો ગારામાં પડી પણ જવું પડશે, કારણ કે કામકાજ એવું છે. હવે સામે જે દેખાય બતાવો, આમ તો અહીંયા નહીં દેખાય તમને, સામે દેખાય લાકડા આપણા તે બહાર કાઢવાના છે, કારણ કે હવે અત્યારે વરસાદ નથી એટલે કાઢી લઈએ બહાર, ના કે પછી વળી પાછો વરસાદ આવશે ને તો વધારે પાણી થઈ જશે. તો જો હવે તે બધે પાણી ભરી ગયું અત્યારે તો બધે બહાર કાઢી નાખીએ, ખોટો બગડી જાય રહે. એટલે થોડા થોડા બધા લાકડા છે ને બધા બહાર કાઢવાના છે. તો ગાવ ટપીને જવું પડશે પહેલાં તો. લાકડા પડે ને ત્યાં સુધી આપણે પહોંચી ગયા. તો જો ગારો પાણી વધારે હતું ને બધે પાણી જતું, પણ આપણે લાકડા અહીંયા પડે બહાર કાઢવા કેવી રીતે, કારણ કે બધે ગારો જ છે. આ હેડ બહાર લઈ જવાના કાઢીને, કારણ કે શું તો વરસાદ નથી તો લઈ લઈએ બહાર. કે બધે પાણી જુઓ, બધે પાણી જ આવી ગયું. આમ તો આપણે ઘણા વાડીથી બ્લોક સ્ટાર્ટ કરતા ને ત્યાં બધું કેવી જગ્યા હતી, પણ ત્યાં બધે પાણી છે. ઓહ, આ કંઈક અનોખું હતું જોવા મળ્યો, શું હતું ખબર ના પડે કે ફરી વાર જોઈએ. નડી લાગે શું છે આવું?
હા, કંઈક અનોખું છે પાણીમાં તો. બાકી જો બધે પાણી ભરી ગયું હોય કરે. અને આજનું વાતાવરણ વરસાદ જેવું તો હતું, પણ આવ્યું નહીં એટલે સારું કહેવાય કે હજી તો પાણી પણ સુકાવા નથી. આપણી વાડી જુઓ, બધે ભરે જ છે. તમે મારો આ વીડીયો જુઓ કે મારો છેલ્લો વીડીયો, મેં કઈ વીડીયો બનાવ્યો હતો એ ત્યારે આપણે કઈ જગ્યા હતા ખબર છે? પેલી જગ્યા તમને દેખાય ને, એ તમને બતાવું. ઠેઠ સામે જગ્યા દેખાય હજુ તો તે જગ્યા હતા ઠેઠ. અત્યારે તો ત્યાં બધે પાણી જ છે, ખૂબ પાણી અત્યારે થઈ ગયું બધે. આ શું ખબર પડતી ને કંઈ ચારનું? હા, ખબર પડી, નડી છે તો મને કોણ ખેંચેલું હોય. બાકી લાકડા નીકળશે કે નહીં નીકળે ખબર નહીં, ટ્રાય કરીએ ને કે બધા મકોડા પણ બહુ છે. અત્યારે તો જે લીલા હતા ને લાકડા બધા બહાર કાઢી નાખ્યા. આમ તો અહીંયા ગારો વધારે એટલે આપણે થોડા થોડા કાઢી નાખશે, બધા બહાર લઈ જવાના છે. પેલી બધી જગ્યાએ કાઢવાના આપણે સામે લીમડો છે અહીંથી બધા કાઢીને લઈ જવાના, કારણ કે ત્યાં વરસાદ નહીં ત્યાં લઈ જાય ને વળી બસ બધે પાણી આવતું રહેશે ને વળી પાછા કાઢવા તકલીફ પડશે. જો તો હવે આવશે, પણ અમે હું બહાર કાઢતો રાખું, પછી અહીંથી લઈ જશે ત્યાં. ચાલો પહેલાં તો જાય ઘરે. તો માર માર ગારામાં કાઢે આમ તો રહેવા દો, પણ ગારો કેટલો હતો ઉગતા આવીને કાઢે મેં તો એના કરતાં ઉપર હશે એ રહ્યા કીધે જો ઘરે તો વરસાદ જેવું થઈ ગયું, ઘરમાં પકડ્યો આજ વેરાનો. હા, ઉપર માંડ માંડ તકલીફ પડશે લાકડા બારવામાં. તો લાકડા બારે કાઢ નાખશે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. રોટલા શાક બનાવ્યા, સાંજનું વારું બનાવવાનું કામ ચાલુ છે. હવે વારું બની જાય આપણે દાળ વાસણ બધા એટલે વાગી ગયા છે. વાગોમાં તો વાગમાં વાગ્યા છે 6. જો કેરીના 6 વાગે, આપણે 6 વાગે તો બ્લોક સ્ટાર્ટ જ હોય, ચાલુ જ હોય. 6 વાગ્યે 3 મિનિટ થઈ ને દાડો કેટલો આવે બહાર જઈને જોઈએ. દાડો તો હાથમાં ગયો અત્યારે. જો આ વાતાવરણ તો ગરમી જેવું છે ને, એટલે વાદળછાયો છે વધારે. તો ઘરે જ છીએ. આપણા ફેમિલી vlog આવે છે ગામડાથી vlog, village life vlog. Support કરતા રહેજો અને જોતા રહેજો. બાકી પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. કે વાતાવરણ આવું છે ને એટલે દાડો હાથમાં આવ્યો હોય તો. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વીડિયો સાથે. જય માતાજી.